જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે Hyundai Verna ગાડી જોઈ રહ્યા છો, Verna ગાડી વેચવાની છે. મોડલ 2013નું મોડલ, 11મો મહિનો, સેકન્ડ ઓનરમાં ગાડી જોવા મળી રહેશે. ડીઝલ એન્જિન ગાડી છે, ફૂલ વીમો શરૂ છે. આ Verna ગાડી વેચી દેવાની છે. મિત્રો તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની બધી જ માહિતી મળી રહેશે. ગાડી ક્યાં જોવા મળશે, ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે જો Verna ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ Verna ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. RK કાર્સમાં વલસાડ તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો વલસાડ, અને ગાડીની કન્ડિશન લઈ તમે જોઈ, તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે ગાડી ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી, ડીઝલ એન્જિન ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી છે, એન્જિન પાવરફુલ છે, ફૂલ જવાબદારી સાથે Verna ગાડી વેચવાની છે. 1.6 CRDI version છે, સેકન્ડ ઓનરની ગાડી, વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે. આ ગાડીમાં ઓટો ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Hyundai Verna વેચી દેવાની છે. ગાડીનો ફૂલ વીમો શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી 71,000 કિલોમીટર ચલાવેલી છે, કંપની રેકોર્ડ છે. મિત્રો તમારે Verna ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને માલિકનો નંબર મળી રહેશે. 9626વાળા તે આ Verna ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને Verna ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીનો ફૂલ વીમો શરૂ છે. અત્યાર સુધીમાં ગાડી 71,000 કિલોમીટર ચલાવેલી છે, કંપની રેકોર્ડ, વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, નોન એક્સિડેન્ટ ગાડી છે, એન્જિન પાવરફુલ, ઓટો ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. મિત્રો તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈને કોન્ટેક કરી શકો છો. અને મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ઉપર લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે. અને મિત્રો કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમે જે નંબર જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે, તમે તેમને ફોન કરી શકો છો અને Verna ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવાની, આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.